જયસિંહભાઈ દાનાભાઈ ચાવડા ગામ પોલારપુર તાલુકો બરવાળા જિલ્લો બોટાદ જયસિંહભાઈ ખાસ શું બનાવ બન્યો હતો જેના કારણે આ ભાઈ જે છે એને ઇન્જરી થઈ હતી ત્યારબાદ તે બ્રેઇન ડેથ જાહેર થતાં તેના જે ઓર્ગન છે તેનો ડોનેટ જે છે કરવામાં આવ્યા છે અહેમત સાહેબ એવું છે કે બરવા પોલારપુરથી એમને ટીમી દવાખાને એક એનો ભાઈબંધ હતો ચેતનભાઈનો બંધ એને લઈને જતા હતા વલભીપુરથી લગભગ ત્રણેક કિલોમીટર વલભીપુરથી ત્રણેક કિલોમીટર સામેથી સક સકડો રિક્ષા સાઈડમાં આવતા એની સાથે અથડાતા અથડાતા ચેતનભાઈ તથા એની પાછળ ત્રણ જણા એના ભાઈબહેન બેઠેલ અને એને ઠોકર લાગેલ એટલે નીચા પડી ગયેલા અને ચેતનભાઈને વધારે ઈજા થયેલ બીજાને મામૂલી ચેતનભાઈને હેમરેજનું ડૉક્ટર સાહેબે એને જાહેર કર્યું કે ભાઈ આને હેમરેજ થઈ ગયું છે વધારે વાગી ગયું છે બરાબર અને બધાએ રિપોર્ટ કર્યા અને રિપોર્ટ કર્યા પછી એમને જાહેર કર્યું કે ભાઈ જો અનુદાન તમારે કરવું હોય તો કરી શકો છો તો પછી મેં એમને વાલીને બધાને મેં જાણ કરી અને વાલીએ મને સહકાર આપ્યો કે જયસિંહભાઈ તમે જે કરો એ અમારા મંજૂર છે એટલે પછી મેં આપણે અધિકારીને જાણ કરી સુપરિન્ટેન્ડન્ટ છે પછી આપણે સર્જન સાહેબ છે એ બધાને જાણ કરી કે સાહેબ તમે જે કહો છો અમારા જે ભાઈ છે એના પિતાશ્રી તથા એના મોટા ભાઈ સહમત છે અનુદાન દેવા માટે